સૌને મારા નમસ્કાર. જેમની યાદમાં આજે 5 સપ્ટેમ્બરનો દિવસ શિક્ષક દિન તરીકે મનાવવામાં આવે છે, તેવા ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ, મહાન શિક્ષક ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને તેમની જન્મજયંતિએ સત સત નમન પાઠવું છું. આપ સૌ કદાચ ભારતના મહાન તત્વજ્ઞાની, વિચારક, શિક્ષક, અર્થશાસ્ત્રી અને રાજવી ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ એવા ચાણક્યના આ શબ્દોથી વાકેફ હશો: "शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में पलते हैं." મિત્રો, આજે પણ જો આ શબ્દોનું વિશ્લેષણ કરીશું તો સ્પષ્ટપણે આ શબ્દોની પ્રસ્તુતતા જણાઈ આવશે. શિક્ષક એટલે શિસ્ત, ક્ષમા, કર્તવ્યનિષ્ઠનો ત્રિવેણી સંગમ. શિક્ષક એ શિલ્પકારથી પણ ચડિયાતા કહેવાય, કારણ કે શિલ્પકાર તો માત્ર નિર્જીવ પથ્થરને કંડારીને મૂર્તિ બનાવે છે, જ્યારે શિક્ષક તો પ્રેમ, દયા, કરુણા અને ગમા અણગમા જેવી લાગણીઓથી ભરપૂર એવા જીવંત વ્યક્તિત્વને કંડારીને તેને સુંદર બનાવે છે. રામ હોય કે કૃષ્ણ, ભગવાને પણ જો મનુષ્ય અવતાર ધારણ કર્યો હોય તો તેમણે પણ આચાર્યના હાથ નીચે ઘડાવવું પડે છે. વિશ્વના દરેક નાગરિકે પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે શિક્ષકના વિદ્યાર્થી બનવું જ પડતું હોય છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ મહાન વૈજ્ઞાનિક તથા રાષ્ટ્રપતિ હોવા છતાં પોતાના વિજ્ઞાન શિક્ષક શ્રી શિવ સુબ્રમણ્યમ અય્યરને ભૂલ્યા ન હતા. આવા અનેક હીરાની ઓળખ કરીને તેને ઘસીને ઘડવાનું કામ શિક્ષક કરે છે. આપણા ભારતમાં તો ગુરુ શિષ્ય પરંપરાનો ઇતિહાસ છે. જંગલમાં રહીને ધનુષ વિદ્યામાં પારંગત થનારા એકલવ્યએ પણ ગુરુ દ્રોણ સદેહે હાજર ન હોવા છતાં તેમને મૂર્તિરૂપે ગુરુ તરીકે સ્થાપ્યા હતા. સમગ્ર દેશ અને દુનિયામાં ગુરુને અલગ દરજ્જો, માન આપવામાં આવ્યું છે. શિક્ષક ધારે તો વિદ્યાર્થી પાસે એક નવા યુગનું સર્જન કરાવી શકે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિભાને બાળપણમાં જ પારખીને તેને વધુ ઉજાગર કરનારા તેમના શિક્ષક જ હતા ને? આપણે નવી પેઢીને એ રીતે તૈયાર કરવી છે કે એ આધુનિક શિક્ષણ તો મેળવે જ, પણ સાથે સાથે આપણી વિરાસતને, આપણી સંસ્કૃતિ અને સંસ્કારોને, ઉચ્ચ માનવીય મૂલ્યોને પણ જાળવીને રાખે. આમાં શિક્ષકો અને વાલીઓની ભૂમિકા ખૂબ મહત્ત્વની છે. આ જ રીતે આપણે ઉત્તમ સમાજ, રાજ્ય અને રાષ્ટ્રનું નિર્માણ કરી શકીશું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શિક્ષણ, સ્વાસ્થ્ય અને સુરક્ષા પર ભાર આપીને નાનામાં નાના ગામ સુધી સુવિધાઓ પહોંચાડી છે અને શિક્ષણનો વ્યાપ વધ્યો છે. ત્યારે એસએમસી જેટલી સક્રિય હશે તેટલો વ્યાપક લાભ ગામની શાળાઓના શિક્ષણમાં મળતો થશે. બાળકોના ચારિત્ર ઘડતરની શરૂઆત શિક્ષકોથી જ થાય છે, એટલે જ તો નાનપણમાં લગભગ દરેક બાળકને પોતાના શિક્ષક જેવા બનવું હોય છે. સૌ શિક્ષકગણ, સૌ ગુરુજનોને મારા વંદન પાઠવું છું, સૌને અભિનંદન પાઠવું છું. નમસ્કાર, પ્રણામ.